છોટાઉદેપુર જિલ્લાના નવસારીના લીંડા ખાતે આવેલ આદિજાતિ વિભાગની સ્કૂલની હોસ્ટેલના ખાળકૂવાનું દુર્ગંધવાળું પાણી આજુબાજુ વિસ્તારના ગામોના હેન્ડપંપ અને બોર મોટરમાં પીવાના પાણીમાં આવતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા હતા.
નસવાડી તાલુકાના લીડા કન્યા સાક્ષરતા નિવાસી શાળાની રેસિડેન્શિયલ હોસ્ટેલમાં 900થી વધુ વિદ્યાર્થીઓ રહે છે. ત્રણ હોસ્ટેલ વચ્ચે માત્ર એક જ ખાળકૂવો હોવાથી તે ઉભરાતા કેમ્પસની વિદ્યાર્થીનીઓએ રોગચાળાનો ભોગ બને તેમ છે. તેમજ હોસ્ટેલમાં ઠેર ઠેર ગંદકીના ડગલા હોવાથી દુર્ગંધ આજુબાજુના વિસ્તારમાં પણ પસરી રહી છે. ભોજન બાદનો એઠવાડ પણ કેમ્પસમાં ખુલ્લી જગ્યાએ નાખવામાં આવે છે, તેમજ સડેલા શાકભાજી નાખવામાં આવે છે. તેથી સરપંચ અને ગ્રામજનોએ સ્કૂલની મુલાકાતે આવેલ કલેક્ટરને ઉગ્ર રજૂઆત કરી હતી.
જે શોષ કુવા બનાવેલા છે, ખાર કુવા બનાવેલા છે અને જે પાણી એઠવાડો છે એ પાણી બધું ગટર લાઈનથી કોર્ટની બહારની સાઈડમાં જાય છે અને એ પાણી જવાથી જે નજીકના ગામો છે, લીંડા છે, ટેકરા છે, પાયાકોઈ છે, આ ગામને પાણીના લીધે અસર ઘણી બધી થાય છે કે એને રોગચાળો ફાટવાની સંભાવના છે. પાણી પીવાથી પણ એને નુકસાન પહોંચે છે અને પાણી સ્નાન કરવાથી પણ ફોલ્લા થાય છે, ચેડ આવે છે. તો આ ઘણા બધા પ્રશ્નો એવા છે કે આ પાણીની અસર આ ગામના લોકોને ભોગવવાનો વારો આવે છે અને લેટર પેડ ઉપર પણ અમે જાણ કરી છે, તોય છતાં આચાર્ય કે કોઈ વહીવટ અધિકારી અમારી પંચાયતમાં આજ સુધી મુલાકાત માટે નહીં આવ્યા છે. કચરો છે, પ્લાસ્ટિક બેગ છે, આ ઘણું બધું જે વિદ્યાર્થીઓને જે એઠવાડોને આ બધું નાખે છે એનાથી ઘણું બધું દુર્ગંધ ફેલાય છે અને દુર્ગંધના કારણે દિવસે તો એની અસર નહીં થતી, પણ જ્યારે નજીકના ગામવાળાને જ્યારે રાતના સમયમાં છે ને એ દુર્ગંધનું અસર વધારે થાય છે, જેથી કરીને બાળકો છે, પછી વિદ્યાર્થી છે, પછી ગામના લોકો છે, એને પણ અસર થવાની સંભાવના રહે છે.
ગંદકીના ઢગલા ઠેરે ઠેર છે. અનાજ જે દુર્ગંધ મારે છે કે અહીંયા ઊભી નથી રહેવાતું. જે એઠવાડો ભેગો કરી અને અહીંયા ને અહીંયા અંદર જ ઢગલા વારવામાં આવે છે, એનો બહાર ગમે ત્યાં ડસ્ટબિનમાં ભરી અને જે ખુલ્લી જગ્યાઓ છે ત્યાં નાખવામાં આવે તો આ રોગચાળો ફાટે ના અને સારું રહે, અહીંયા છોકરાઓને તકલીફ ના ઊભી થાય. અને ચોમાસું છે, આ જે તે કોન્ટ્રાક્ટર હોય એમને આ સલાહ આપી અને આ ગંદકીનું અહીંયાથી હટાવે તો આ બધી સ્કૂલનું સારું થાય. અને છે વત્તા પ્લાસ્ટિકની પાઉચ છે, વત્તા બધા કપડા છે, પ્લાસ્ટિકની બોટલો છે, ફાટવાનો સંભવ રહે અને કોલેરા છોકરાઓને જલ્દી, આ ચોમાસું છે તો કોલેરાની અસર જલ્દી થાય. અહીંયા ઊભું પણ નથી રહી શકાતું, એટલી ખરાબ દુર્ગંધ આવે છે.
સરકારના આદિજાતિ વિભાગ દ્વારા લીડા ખાતે એક જ કેમ્પસમાં ત્રણ સ્કૂલ ચલાવવામાં આવે છે, જ્યાં આદિવાસી વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરે છે. ત્રણ હોસ્ટેલ અને એક જ ખાડ સેફ્ટી ટેન્ક બનાવવામાં આવતા ગટર ઓવરફ્લો થવાની સમસ્યાને લઈને ગ્રામજનોએ આચાર્યને વારંવાર રજૂઆત પણ કરી હતી. કેમ્પસમાં નાખવામાં આવતો કચરો કચરા પેટીમાં નાખીને કચરો બહાર ઠાલવવામાં આવે તેવી વ્યવસ્થા કરવાની પણ કોઈ પણ પ્રકારની વ્યવસ્થા કરાતી નથી. સરકાર સ્વચ્છતા માટે કરોડો રૂપિયાના ખર્ચ કરે છે, પરંતુ અહીંયા તમામ દવાઓ દેખાવામાં આવે છે. સરકાર આદિજાતિ વિસ્તારમાં શિક્ષણનું સ્તર સુધરે તે માટે મોટા બિલ્ડિંગો તો બનાવે છે, પરંતુ વિદ્યાર્થીઓનું સ્વાસ્થ્યની પણ કાળજી રાખવી જરૂરી બને છે.
ગ્રામજનોની જે રજૂઆત હતી, ખાસ તો એક ખાળકુવાના પ્રશ્ન બાબતે હતી. ખાળકુવાના પ્રશ્ન બાબતે મેં મદદનીશ પ્રાયોજના વહીવટદારને સૂચના આપી છે કે એનો કંઈક નિકાલ કરવા માટે જે ટ્રાઇબલ સપ્લાની ગ્રાન્ટ હોય તો એ અને આરએનબી પંચાયતને એક સૂચના આપી અને એક સ્થળ મુલાકાત લઈ અને એમાં શું વ્યવસ્થા થઈ શકે છે અને એનો શું નિકાલ આવી શકે છે એના માટેની સૂચના મદદનીશ પ્રાયોજના વહીવટદારને આપવામાં આવી છે. માનનીય વડાપ્રધાન દ્વારા સ્વચ્છ ભારત મિશન ચાલે છે અને સ્વચ્છ ભારત મિશન અંતર્ગત જે અલગ અલગ સાધનો સહાય પણ સરકાર આપે છે, તો એવું જો પણ કંઈ ધ્યાન પર હશે તો ચોક્કસથી એ સાધન સહાય આપી અને એવો જે પણ કંઈ કચરો હોય એને સૂકા કચરા તરીકે અને ભીના કચરા તરીકે અલગ કરી અને એનો પ્રોપરલી નિકાલ થાય એવી વ્યવસ્થા ગોઠવવામાં આવશે.
અલ્લારખા પઠાણનો રિપોર્ટ, છોટાઉદેપુર.